તો સીએ ફાઇનલની પરીક્ષા માટે તૈયાર છો? જીએસટીમાં ડિમાન્ડ અને રિકવરી એક એવો ટોપિક છે જે સાચે જ ગેમ ચેન્જર બની શકે છે. જો બરાબર સમજાય તો પૂરા માર્ક્સ અને જો ના સમજાય તો માર્ક્સ કપાઈ પણ શકે છે. એટલે જ આજના વિશ્લેષણમાં આપણે સેક્શન તોતેર, ચુમ્મોતેર અને પંચોતેરને એકદમ ડિટેલમાં જોવાના છે, જેથી એક્ઝામમાં ગમે તેવો સવાલ આવે, તમે એકદમ તૈયાર હો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આજે આપણે શું શું કવર કરવાના છીએ. સૌથી પહેલા બેઝિક્સ, પછી સેક્શન સેવન્ટી થ્રી એટલે કે નોન ફ્રોડ કેસ, ત્યાર પછી સેક્શન સેવન્ટી ફોર, જેમાં ફ્રોડ અને સપ્રેશનવાળા કેસ આવે. પછી બંનેની સરખામણી કરીશું, જે પરીક્ષા માટે ખૂબ જ જરૂરી છે. સેક્શન સેવન્ટી ફાઇવના જનરલ નિયમો જોઈશું અને છેલ્લે એક સુપર ક્વિક સમરી. ચાલો ત્યારે શરૂ કરીએ. ઓકે, તો સૌથી પહેલો સવાલ એ થાય કે આ ડિમાન્ડ અને રિકવરીની જોગવાઈઓની જરૂર જ શું છે? જીએસટી તો સેલ્ફ અસેસમેન્ટ સિસ્ટમ છે, બરાબર? તો પછી આ બધું શા માટે? જો, જીએસટી ભલે સેલ્ફ એસેસમેન્ટ પર ચાલે, જ્યાં ટેક્સ પેયર પોતે જ પોતાનો ટેક્સ ગણીને ભરે છે, પણ માણસ માત્ર ભૂલને પાત્ર, ખરું ને? ક્યારેક અજાણતા ભૂલ થઈ જાય તો ક્યારેક કોઈ જાણી જોઈને ટેક્સ ચોરી કરવાનો પ્રયત્ન પણ કરે. બસ આવા જ કિસ્સાઓ માટે આ જોગવાઈઓ બનાવવામાં આવી છે, જેથી સરકારને જે ટેક્સ મળવો જોઈએ એ મળી રહે. હવે આ એક શબ્દ બરાબર મગજમાં બેસાડી દેજો, સપ્રેશન. આ જ એ શબ્દ છે જે સેક્શન તોતેર અને ચુમ્મોતેર વચ્ચેની આખી રમત નક્કી કરે છે. તો સપ્રેશન એટલે શું? એકદમ સિમ્પલ. જ્યારે કોઈ ટેક્સપેયર એવી કોઈ હકીકત કે માહિતી છુપાવે જે એણે કાયદા મુજબ પોતાના રિટર્નમાં કે કોઈ બીજા ડોક્યુમેન્ટમાં બતાવવી જોઈતી હતી, તો એને સપ્રેશન કહેવાય. બસ આ જ એક નાનકડી વાત સામાન્ય કેસને સીધો ફ્રોડ કેસમાં ફેરવી નાખે છે. ઓકે, તો હવે આપણે સીધા જઈએ સેક્શન સેવન્ટી થ્રી પર. આ સેક્શન એવા કેસ માટે છે જ્યાં કોઈ ફ્રોડ નથી, કોઈ જાણી જોઈને ખોટું નથી કર્યું, બસ એક સામાન્ય સદભાવનાપૂર્ણ ભૂલ થઈ ગઈ છે. મતલબ કે ટેક્સ ઓછો ભરાયો, પણ એની પાછળ કોઈ ખરાબ ઈરાદો નથી. હવે સેક્શન તોતેરની સૌથી સારી વાત શું છે ખબર છે? એ તમને ભૂલ સુધારવાની તક આપે છે અને એ પણ અલગ અલગ સ્ટેજ પર. અહીં એક સિમ્પલ નિયમ છે, જેટલા વહેલા એટલું સારું. જેટલી જલ્દી તમે ટેક્સ ભરી દેશો એટલી પેનલ્ટી ઓછી અથવા તો બિલકુલ નહીં. તો ચાલો જોઈએ આ ચાર સ્ટેજ કયા છે અને એમાં શું થાય છે. ચાલો, સ્ટેજ વન. આ સૌથી બેસ્ટ ઓપ્શન છે. તમને ખબર પડી કે ભૂલ થઈ છે, તો ડિપાર્ટમેન્ટ કોઈ નોટિસ મોકલે એની રાહ જ ના જુઓ. જાતે જ ટેક્સ અને એના પર લાગતું વ્યાજ ભરી દો. પછી બસ પ્રોપર ઓફિસરને લખીને જણાવી દો અને બસ, કોઈ શોકોઝ નોટિસ નહીં, કોઈ પેનલ્ટી નહીં, કેસ ક્લોઝડ. તો મગજમાં ફિટ કરી લો, એસસીએન પહેલા પેમેન્ટ તો પેનલ્ટી ઝીરો. આ પરીક્ષા માટે ગોલ્ડન રૂલ છે, ભૂલતા નહીં.
ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે પાંચ લાખ રૂપિયાનો ટેક્સ ઓછો ભરાયો હતો, એના પર પિસ્તાલીસ હજાર વ્યાજ થયો. તો ટેક્સપેયરે ટોટલ પાંચ લાખ પિસ્તાલીસ હજાર ભરી દીધા. પેનાલ્ટી કેટલી? ઝીરો. સીધી વાત છે, પૈસા બચી ગયા. ઓકે, માની લો કે પહેલી તક જતી રહી અને ડિપાર્ટમેન્ટમાંથી શો કોઝ નોટિસ, એટલે કે એસસીએન આવી ગઈ. તો શું હવે ગભરાઈ જવાનું? ના, બિલકુલ નહીં. હજી પણ તમારી પાસે એક તક છે. એસસીએન મળ્યાના ત્રીસ દિવસની અંદર, યાદ રાખજો, ત્રીસ દિવસ, એની અંદર ટેક્સ અને વ્યાજ ભરી દો. પરિણામ? હજી પણ કોઈ પેનાલ્ટી નહીં અને બધી કાર્યવાહી ત્યાં જ પૂરી. તો ફરી એકવાર, એસસીએન મળ્યાના ત્રીસ દિવસમાં પેમેન્ટ કરી દીધું તો પેનલ્ટી હજી પણ ઝીરો જ છે. બે ચાન્સ મળ્યા પેનલ્ટી બચાવવાના. પણ હવે જો આ ત્રીસ દિવસની તક પણ જતી રહી અને કેસ આગળ વધીને ઓફિસરે ઓર્ડર પાસ કરી દીધો, તો હવે પેનાલ્ટીમાંથી બચવાનો કોઈ રસ્તો નથી. હવે તમારે ટેક્સ અને વ્યાજ તો ભરવાનું જ છે, પણ સાથે સાથે પેનાલ્ટી પણ લાગશે. કેટલી? ટેક્સની રકમના દસ ટકા અથવા દસ હજાર રૂપિયા. આ બેમાંથી જે રકમ વધારે હોય એટલી. આ પોઈન્ટ ખાસ યાદ રાખજો. પેનલ્ટી છે ten percent of tax or ten thousand, whichever is higher. અને એકવાર ઓર્ડર પાસ થઈ ગયો પછી તમે ત્રીસ દિવસમાં ભરો કે પછી, આ પેનલ્ટીની રકમ ફિક્સ જ રહેશે. તો હવે જુઓ, ખિસ્સા પર કેટલો બોજ વધ્યો. પાંચ લાખના ટેક્સ પર હવે પચાસ હજાર રૂપિયાની પેનલ્ટી પણ લાગી. ટોટલ આઉટફ્લો થઈ ગયો છ લાખ દસ હજાર. જે કામ પાંચ લાખ પિસ્તાલીસ હજારમાં પતી શકતું હતું, એના માટે હવે વધારે પૈસા ચૂકવવા પડ્યા. આ છે મોડા પડવાનું પરિણામ. સારું, અત્યાર સુધી તો આપણે સામાન્ય ભૂલોની વાત કરી, પણ હવે આપણે એવા કેસમાં જઈ રહ્યા છીએ જ્યાં મામલો ખૂબ જ ગંભીર છે. સેક્શન્સ ચુમ્મોતેર. આ સેક્શન ત્યારે લાગે જ્યારે ટેક્સ ચોરી ભૂલથી નહીં, પણ જાણી જોઈને, ફ્રોડ કરીને, ખોટી માહિતી આપીને કે હકીકતો છુપાવીને કરવામાં આવી હોય. અને અહીં કાયદો જરા પણ દયા નથી બતાવતો. નિયમો ખૂબ જ કડક છે. તમે જોશો તો અહીં પણ સ્ટેજ તો એ જ ચાર છે જે આપણે સેક્શન સેવન્ટી થ્રીમાં જોયા, પણ પરિણામોમાં જમીન આસમાનનો ફરક છે. પેનલ્ટીની રકમ એટલી મોટી છે કે તમને તરત જ સમજાઈ જશે કે કાયદો ફ્રોડને કેટલી ગંભીરતાથી લે છે. અને આ રહ્યો પહેલો મોટો શોક. યાદ છે, સેક્શન સેવન્ટી થ્રીમાં એસસીએન પહેલાં પેમેન્ટ કરવાથી કોઈ પેનલ્ટી નહોતી? ભૂલી જાઓ. અહીં તમે જાતે ભૂલ સ્વીકારીને ટેક્સ અને વ્યાજ ભરો તો પણ તમારે ટેક્સની રકમના પંદર ટકા પેનલ્ટી તો ભરવી જ પડશે. કોઈ છૂટકો નથી. તો જુઓ, રમત અહીંથી જ બદલાઈ ગઈ. પંદર ટકા પેનલ્ટી, એ પણ સૌથી પહેલા સ્ટેજ પર. આ ક્લિયર મેસેજ છે કે જો ફ્રોડ કર્યું છે તો પેનલ્ટી તો લાગશે જ.
હવે જો એસસીએન આવી ગઈ તો પેનલ્ટીનો આંકડો વધી જશે. હવે સેટલમેન્ટ કરવું હોય તો પેનલ્ટી સીધી પંદર ટકાથી વધીને પચીસ ટકા થઈ જશે. એસસીએન મળ્યાના ત્રીસ દિવસમાં ટેક્સ, વ્યાજ અને આ પચીસ ટકા પેનલ્ટી ભરી દો તો કેસ પૂરો થઈ શકે છે. તો જોયું, ખાલી એસસીએન આવવાથી જ પેનલ્ટી પંદરથી સીધી પચીસ ટકા પર પહોંચી ગઈ. મોડું કરવું અહીં ખૂબ મોંઘું પડે છે. અને જો વાત ઓર્ડર સુધી પહોંચી ગઈ તો હવે આંકડો ખૂબ મોટો થઈ જશે. પેનલ્ટી સીધી ડબલ થઈને પચાસ ટકા પર પહોંચી જશે. ઓર્ડર આવ્યાના ત્રીસ દિવસની અંદર પેમેન્ટ કરો તો પણ જેટલો ટેક્સ છે એની અડધી રકમ તો પેનલ્ટી તરીકે જ જશે. આ ખરેખર એક મોટો ફટકો છે. પચાસ ટકા મતલબ કે દસ લાખનો ટેક્સ હોય તો પાંચ લાખની પેનલ્ટી. આ આંકડો બરાબર યાદ રાખજો. અને હવે આવે છે છેલ્લો અને સૌથી ખતરનાક તબક્કો. જો ઓર્ડર આવ્યાના ત્રીસ દિવસમાં પણ પૈસા ના ભરાયા તો પેનલ્ટી સીધી સો ટકા. જી હા, સો ટકા. જેટલો ટેક્સ એટલી જ પેનલ્ટી. તમારી ટોટલ લાયબિલિટી સીધી ડબલ. હવે જરા આ ટેબલ પર એક નજર નાખો. જો, કેવી રીતે રકમ વધતી જાય છે. પાંચ લાખના ટેક્સ પર શરૂઆતમાં ટોટલ છ લાખ વીસ હજાર ભરવાના હતા, પણ જો વાત છેલ્લા સ્ટેજ સુધી પહોંચી તો એ જ રકમ વધીને દસ લાખ પાંસઠ હજાર થઈ ગઈ. આ આંકડા જાતે જ બધું કહી દે છે. ઓકે, હવે આપણે આખા ટોપિકના સૌથી અગત્યના ભાગ પર આવી ગયા છીએ. પરીક્ષામાં આમાંથી જ સવાલ પૂછાય છે. સેક્શન તોતેર અને ચુમ્મોતેરની સામસામી સરખામણી. આને બરાબર ધ્યાનથી સમજજો. સૌથી પહેલો તફાવત છે સમયમર્યાદાનો. જુઓ, સામાન્ય કેસ એટલે કે સેક્શન તોતેરમાં ડિપાર્ટમેન્ટ પાસે એસસીએન કાઢવા માટે બે વર્ષ અને નવ મહિનાનો સમય છે. પણ જો કેસ ફ્રોડનો હોય, સેક્શન ચુમ્મોતેરનો, તો એમને સીધો ચાર વર્ષ અને છ મહિનાનો સમય મળે છે. એ જ રીતે ઓર્ડર પાસ કરવા માટેની લિમિટ પણ ત્રણ વર્ષથી વધીને પાંચ વર્ષ થઈ જાય છે. અને હવે આ ટેબલ, આ તમારા રિવિઝન માટેનું બ્રહ્માસ્ત્ર છે. એક બાજુ સેક્શન સેવન્ટી થ્રી, જ્યાં શરૂઆતમાં ઝીરો પેનલ્ટી છે, અને બીજી બાજુ સેક્શન સેવન્ટી ફોર, જ્યાં શરૂઆત જ પંદર ટકાથી થાય છે. જેમ જેમ સ્ટેજ આગળ વધે છે તેમ તેમ આ તફાવત જોરદાર રીતે વધતો જાય છે. ઝીરો ટકા સામે પચીસ ટકા, દસ ટકા સામે પચાસ ટકા અને છેલ્લે દસ ટકા સામે સીધા સો ટકા. આ ટેબલને તો બસ ઘોખી જ લેજો. ચાલો, હવે ફટાફટ સેક્શન પંચોતેર પર નજર કરી લઈએ. આમાં કેટલાક જનરલ નિયમો છે જે સેક્શન તોતેર અને ચુમ્મોતેર બંનેની પ્રોસિડિંગ્સને લાગુ પડે છે. આ સેક્શનમાં એવા નિયમો છે જે ખાતરી કરે છે કે કાર્યવાહી યોગ્ય રીતે થાય. જેમ કે જો કોર્ટ કે ટ્રિબ્યુનલ સ્ટે આપે તો એટલો સમય ટાઈમ લિમિટમાં ગણાય નહીં. ટેક્સપેયરને સુનાવણીનો મોકો આપવો પડે. વધુમાં વધુ ત્રણ વાર મુદ્દત મળી શકે. ઓફિસરે જે પણ ઓર્ડર આપવો હોય એમાં કારણો સ્પષ્ટ લખવા પડે. અને સૌથી અગત્યનું, એસસીએનમાં જેટલી ડિમાન્ડ કરી હોય ઓર્ડરમાં એનાથી વધારે રકમ માંગી શકાય નહીં. અને હા, આ એક બહુ જ મહત્વનો પોઈન્ટ છે.
જો ડિપાર્ટમેન્ટ પોતાની ટાઈમ લિમિટ ચૂકી જાય, એટલે કે સેક્શન સેવન્ટી થ્રીમાં ત્રણ વર્ષ અને સેક્શન સેવન્ટી ફોરમાં પાંચ વર્ષની અંદર ઓર્ડર પાસ ના કરે, તો આખી કાર્યવાહી આપોઆપ પૂરી થયેલી ગણાશે. પછી કોઈ ડિમાન્ડ ના કરી શકે. ઓકે, તો હવે બધું જ ભેગું કરીને એક ફાઇનલ રિવિઝન કરી લઈએ. એક્ઝામ પહેલાં ખાલી આટલું જ જોઈ લેશો તો પણ કામ થઈ જશે. જુઓ, આ એક જ સ્લાઇડમાં બધું જ આવી ગયું: એસસીએન અને ઓર્ડરની ટાઈમ લિમિટ અને દરેક સ્ટેજ પર લાગતી પેનલ્ટીની ટકાવારી, સેક્શન તોતેર અને ચૌતેર બંને માટે. બસ, આટલું યાદ રાખી લો, પરીક્ષામાં આ ટોપિકમાંથી તમારો એક પણ માર્ક નહીં કપાય. અને છેલ્લે એક વાત વિચારજો. તમે બધા ભવિષ્યના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છો. ખાલી નિયમો જાણવા એ એક વાત છે, પણ એ નિયમોનો ઉપયોગ કરીને તમારા ક્લાયન્ટને સાચી સલાહ આપવી અને તેમને લાખોની પેનાલ્ટીમાંથી બચાવવા, એ જ એક સારા સીએ અને એક શ્રેષ્ઠ સીએ વચ્ચેનો ફરક છે. તો આ જ્ઞાનનો શ્રેષ્ઠ ઉપયોગ કરજો. ખૂબ ખૂબ આભાર.